પટેલ જયેશકુમાર કેશરભાઈ, ગામ મેસ્તાન, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા.
તો આપણે કઈ કઈ વેરાયટી આ ખેતરની અંદર વાવેલી છે બટાકાની જાતો?
એલઆર છે અને સંતાના પ્લેન.
વાવેતર ક્યારે કરેલું?
અગિયાર અગિયાર.
આપણી સાથે ગોવિંદભાઈ પણ છે, તેમનું ઈડરમાં રોયલ એગ્રો એજન્સી છે. એમને ટ્રીટમેન્ટ તમને પાયાથી કરાવેલી. તો ગોવિંદભાઈ, અહીંયા પાયામાં આપણે શું શું કરાવેલું છે?
Doctor Bhu Samruddhi gold, Doctor Bhumiraj, Doctor microot કામાનું જે આવે છે અને ડૉક્ટર ન્યુટ્રા પાવર.
બરાબર. okay. બરાબર છે.
પાયાના ખાતર તરીકે એ ખાતરનો ઉપયોગ કર્યો છે. પછી વચ્ચે જે બેક્ટેરિયલ બ્લાઇટ જે છે, ટપકીના જે પ્રશ્નો છે, એના માટે તેજસ એકસો આઠ અને પુણ્યમ એ લિક્વિડમાં એ સ્ટાર્ટિંગમાં એ વસ્તુ વાપરી છે આપણે.
બરાબર છે. બરાબર છે. આજે જોઈ શકીએ છીએ હેલ્ધી ક્રોપ છે, એકદમ ગેપ પણ પૂરાઈ ગઈ છે. આ જે વેરાયટી છે
સંતાના પ્લેન.
સંતાના પ્લેન છે, તો એની અંદર આમ જનરલી બે ટ્યુબર હોય, કોઈ કોઈક વાર ત્રણ હોય છે. તો અહીંયા આપણે જોઈ શકીએ કે એક, બે અને ત્રણ એલઆર સેમ જ વાવેતર છે, સેમ જ તારીખ છે. અને એમાં આપણે જોઈ શકીએ કંદ યુનિફોર્મ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, એક સરખી યુનિફોર્મ સાઇઝ અત્યારે એમાં યુનિફોર્મ ચાલી રહી છે.